શ્રી ગુરુદેવ દત્ત. પરસ્પર દેવો ભવ. Born to love you all. મારો જન્મ જ તમે સૌને પ્રેમ આપવા માટે થયો. એમ દરેક વ્યક્તિનો જન્મ પ્રેમ વહેંચવા માટે જ થયો છે. ઈશ્વર સૌને પ્રેમ કરે છે. ત્યારે કોઈ મનુષ્ય તમને નફરત કરતું હોય તો કેટલું ધ્યાન પર લેવું? આપણે પરમાત્મા પાસે જ શીખવાનું છે કે પરમાત્મા સૌને પ્રેમ કરે છે. કોઈના પ્રેમ પર ધ્યાન આપે ન આપે, સૂર્ય એની તેજસ્વી કિરણથી આપણે સૌને પ્રકાશિત કરે. કોઈ સૂર્યનારાયણને સવારે પાણી ચડાવે ન ચડાવે, ચંદ્રદેવ આપણી રાતની પણ ફિકર કરે છે અને આપણે સૌને એક મુલાયમ પ્રકાશ આપે છે, જેથી એ પ્રકાશમાં આપણે સૂઈ પણ શકીએ અને અંધારામાં ક્યાંય ભટકી પણ ન જઈએ. આપણે ચંદ્રમાને શું આપી દઈએ છીએ? એમ ઈશ્વર સૌને પ્રેમ કરે છે. ત્યારે એક મનુષ્ય તરીકે તમને કહું કે કોઈ તમારું નફરત કરતું હોય તો કેટલું ધ્યાન પર લેવું, કારણ કે પ્રેમનો સ્ત્રોત જ પરમાત્મા છે. પ્રેમ આપણી અંદર આવ્યો છે તે પણ પરમાત્માના કારણે જ છે. તો પ્રેમનો સ્ત્રોત જ પરમાત્મા છે, ત્યારે મનુષ્ય પાસે પ્રેમની આશા રાખવી એ સૂર્યને છોડી એની કિરણ પાછળ દોડવા જેવું છે. શું કીધું? પ્રેમનો સ્ત્રોત જ પરમાત્મા છે, ત્યારે કોઈ મનુષ્ય પાસે પ્રેમની આશા રાખવી એ સૂર્યને છોડી એની કિરણ પાછળ દોડવા જેવું છે. તો પ્રેમનો સ્ત્રોત પરમાત્મા છે. તો સૌથી વધારે પ્રેમ કોને કરો? પરમાત્માને કરો. એ જ પછી એનાથી આગળ શ્રી ગુરુદેવે આપણને સમજાવ્યું તેમ કે સખા ભાવ કેરો, એટલે તમારી એક દ્રષ્ટિ એ થશે કે તમને કોઈ પ્રેમ કરે છે કે નથી કરતું, ઇવન તમારો દુશ્મન પણ કેમ છે, તો સખા ભાવ છે કે એટલે આપણે બે સરખા. ત્યારે તમે પ્રેમ કરો છો, એ પ્રેમ કરે કે નહીં કરે, એ તમારો જ અરીસો છે.
પરસ્પર દેવો ભાવથી દ્રષ્ટિ કરવું, એટલે એની અંદર જે આત્મા છે તે જ મારી અંદર આત્મા છે અને આત્મારામ જ પરમાત્મા છે. તો આ ભાવે ચાલવાથી આપણો પ્રેમ ડાયરેક્ટ એટલે ઇનડાયરેક્ટલી પરમાત્મા સુધી જ પહોંચે છે. કોઈને સખા ભાવથી પ્રેમ કરવો, દરેક વ્યક્તિની અંદર પરસ્પર દેવો ભાવથી જોવું, એ ભાવ જાગૃત થાય છે ત્યારે આપણો પ્રેમ પરમાત્મામય જ બની જાય છે. ઘણીવાર હું ફેસબુક પર અને સોશિયલ મીડિયા પર ઘણીવાર હું ગમગીન શાયરીઓ જોઉં, ગમગીન ગીત કોઈ વખત મારા કાન પર આવી જાય, સાંભળે ઘણીવાર આવી જાય. આપણી આ ફેસબુકને એની દુનિયા એવી છે કે આપણી સામે આવી જાય. તો ઘણીવાર એ ગમગીન શાયરીઓ જોઉં, ગમગીન લખાણ જોઉં, ત્યારે મને એમ જ થાય કે આ જીવ કેટલો અજ્ઞાની છે. પ્રેમ તો વધતો કે ઓછો હોતો જ નથી, તો ફરિયાદ છે. કોઈ તમને કરે કે નહીં કરે, તમે પ્રેમમાં છો ને, તો ફરિયાદ છે નહીં. તમે ખેડૂતને જુઓ, ખેતરમાં બીજ વાવે છે, એક જ જાતિના એક જ પ્રકારના બીજ વાવે છે, તો પણ કોઈમાંથી ફૂલ સારા ઉગે છે ને કોઈમાંથી ઉગતા જ નથી. તો ખેડૂત શું કરશે? ખેતી કરવાનું છોડી દેશે? એમ જ હું તમને કેમ છું, પ્રેમ કરવાનું આપણે છોડવાનો નથી. આપણે સૌને પરસ્પર દેવો ભાવથી પ્રેમ આપવાનો છે. આપણે સખા ભાવથી આપવાનો. કોઈ વ્યક્તિ વિશેષ પ્રત્યે તમારો પ્રેમ હોઈ શકે, પણ એને તમારા પ્રત્યે ઓછો વધતો પણ હોઈ શકે. પ્રેમ ત્રાજવામાં તોલાતો નથી. દરેકની પ્રકૃતિ અને ભાવના, એની વ્યક્તિત્વ, એની સમજણ પ્રમાણે એ વ્યક્તિ તમને ઓછો વધતો પ્રેમ કરતું હોય છે. પણ પ્રેમ આપણો વ્યવહારમાં દ્રશ્યમાન થવો જોઈએ, આપણા ભાવમાં હોવો જોઈએ. પ્રેમમાં વાસના હોય તો એ પ્રેમ નથી. કોઈને પામવું, કોઈને સ્પર્શ કરવું, કોઈને પોતાના કરી દેવું એ પ્રેમ નથી. પ્રેમ વ્યક્તિત્વને વહેંચે છે, સમજાય? પ્રેમ તમારા વ્યક્તિત્વને ખીલે છે, ખીલવે છે અને સામેવાળી વ્યક્તિના વ્યક્તિત્વને પણ ખીલવે છે. પ્રેમ એ આઝાદી છે, એ સ્વતંત્રતા આપે છે.
એ વ્યક્તિને વૃક્ષ હોય કે પેડ હોય, એને સંપૂર્ણપણે ખીલવાની શક્તિ આપે, ઉર્જા છે. જે પ્રેમથી પરમાત્માએ આપણું સર્જન કર્યું ને આપણો આપણી રીતે જે પ્રેમથી વિકાસ થવા દે છે, આપણને આપણી રીતે જીવવા દે છે, એવો તમારો પ્રેમ તમારી કોઈ વ્યક્તિ વિશેષ પ્રત્યે હોય તો એના પ્રત્યે પણ એવો જ હોવો જોઈએ. પ્રેમ ફ્રીડમ આપે છે, બંધનમાં મૂકે એ પ્રેમ નથી. ઘણીવાર કોઈ વ્યક્તિ તમારું વિશેષ હોય, ઘણીવાર સંજોગો આધીન એનાથી તમારે દૂર પણ રહેવું પડે, તો તમે શરીરથી દૂર થાવ છો, મનથી અને આત્માથી નથી. તો તે છતાં પણ તમને બહુ ગમ રહી છે, તમે તો એમ સમજો કે તમારો પ્રેમ શરીરથી જોડાયેલો છે. આત્માથી પ્રેમ જોડાયેલો હોય, તમારી કોઈ પણ વ્યક્તિ હોય, દુનિયાના કોઈ પણ ખૂણામાં હોય, તમે એની સાથે હૃદયથી જોડાયેલા હો. તમને એક અહેસાસ થાય કે એ વ્યક્તિ તમારી સાથે નથી, બરાબર? પણ એ જો સાચો પ્રેમ હોય તો એવી ગમગીન અવસ્થામાં તમને નાખતો નથી. અહીંયા તો મહિનો દોઢ મહિનો પ્રેમિકા એના ઘરે ગઈ નહીં હોય એટલે આ ભાઈ શાયરી લખવાનું ચાલુ કરી દે, એ પ્રેમ નથી. પ્રેમ વ્યક્ત કરો, પણ એ વ્યક્તતામાં પણ એવું હોવું જોઈએ કે સામેની વ્યક્તિ દુનિયાના કોઈ પણ ખૂણે હોય તો એ ખીલી ઉઠે. આપણે કે મિસ you, શું મિસ કરો છો તમે? તમે એના વ્યક્તિત્વને મિસ કરો છો, એના સ્વભાવને મિસ કરો છો, એની લાગણીને મિસ કરો છો કે એના સ્પર્શને કરો છો? તમે શું મિસ કરો છો? કોઈ એક વ્યક્તિ વિશેષ માટે આ તમને કહ્યું. ખુદ આકલન કરો તો તમને ખબર પડે કે તમે ખરેખર પ્રેમમાં છો કે કેવલ આકર્ષણમાં છો. ઘણા તો એમના હસબન્ડ વિદેશમાં જોબ કરતા હોય, કોઈના મિલિટરીમાં હોય, અહીંયા બીજાના પ્રેમમાં હોય. એમ ઘણા પુરુષો પણ એવું કરે છે.
એ તમને વ્યક્તિની ખોટ છે એટલે તમે આવું કરો છો. વ્યક્તિત્વને તમે પ્રેમ નથી કરતા, તમે વ્યક્તિને પ્રેમ કર્યો છે. જે વ્યક્તિ વ્યક્તિને પ્રેમ કરે છે અને એની હોય ત્યારે જ બીજા ઓપ્શન શોધે છે. પણ તમે તમારા જીવનસાથીના વ્યક્તિત્વને પ્રેમ કર્યો હોય, એની આત્માને પ્રેમ કર્યો હોય, એની રૂહને પ્રેમ કર્યો હોય, તો તમે ક્યારેય એની ગેરહાજરીમાં બીજી વ્યક્તિ પ્રત્યે આકર્ષિત થતા નથી. હા, તમારા સખા ભાવે બધા સાથે સંબંધ હોઈ શકે, પરસ્પર દેવો ભાવે તમારો સંબંધ હોઈ શકે, પણ તમારી પત્ની કે પતિનું સ્થાન તમારા હૃદયે એક જ હોય છે. પણ એ વ્યક્તિ દૂર હોય કે પાસે હોય, જો તમે એના વ્યક્તિત્વને પ્રેમ કર્યો છે તો તમે કોઈ બીજી વ્યક્તિના પ્રેમમાં પડતા જ નથી. સમય અને સંજોગો હોય, આજના જમાને હોય છે, પુરુષને પણ નોકરી માટે ક્યાં ક્યાં જવું પડે, બની શકે તમને સમય ન પણ આપી શકે, પણ એ સ્ત્રીને જો એના વ્યક્તિત્વ સાથે પ્રેમ હોય તો ક્યારેય બીજા પુરુષ પ્રત્યે કે એવા પુરુષ ક્યારેય બીજી સ્ત્રીઓ પ્રત્યે આકર્ષિત થતા નથી. તમે સાચે જ પ્રેમમાં હો તો પણ આ પ્રેમની અજ્ઞાનતા જ છે કે કોઈથી સંજોગો આધીન થોડો સમય દૂર પણ રહેવું પડે, પણ તે વ્યક્તિને તમે હૃદય અનુભવો એ પ્રેમ છે. અંતર વધતા પ્રેમમાં વધઘટ થાય તો એ આકર્ષણ છે. અંતર વધતા, ડિસ્ટન્સ વધતા પ્રેમમાં વધઘટ થાય તો સમજવાનું તમારો એ પ્રેમ નથી, આકર્ષણ છે. પ્રેમ સહજ, સરળ અને નિર્મળ છે. એને અંતરોથી નહીં, હૃદયની ગહેરાઈથી જ માણી શકાય છે. કહ્યું મેં કે સંજોગો આધીન કોઈ વ્યક્તિથી માનો કે દૂર રહેવું પડે અને તમારા પ્રેમમાં વધઘટ થયા કરે છે તો એમ સમજવું કે એ પ્રેમ નથી, આકર્ષણ છે. બાકી પ્રેમ સહજ, સરળ અને નિર્મળ છે. એને અંતરોથી નહીં, હૃદયની ગહેરાઈથી જ માણી શકાય છે. બાકી આ શરીર તો માટી જ છે. આત્મીયતા શ્રેષ્ઠ પ્રેમની અભિવ્યક્તિ છે.
બાકી આ શરીર તો માટી જ છે. આત્મીયતા પ્રેમની શ્રેષ્ઠ અભિવ્યક્તિ છે અને એ આત્મીયતાથી કોઈને પામવું એ જ પ્રેમ, અને એ જ પ્રેમ પછી એ પૂજા બની જાય છે. પછી એ કોઈ વ્યક્તિ હોય કે પરમાત્મા પણ કેમ ન હોય કે ગુરુ પણ કેમ ન હોય. પ્રેમ ત્યારે પૂજા બને છે કે વ્યક્તિની હાજરી હોય કે નહીં હોય, તમારા પ્રેમમાં કોઈ અંતર આવતું નથી, કોઈ વધઘટ થતું નથી, ત્યારે તમે પ્રેમમાં છો. ને આવો પ્રેમ જ્યારે સખા ભાવમાં કન્વર્ટ થાય, પરસ્પર દેવો ભાવમાં થાય, ત્યારે પ્રેમ પૂજા બની જાય છે. આવા જ એક વ્યક્તિ માટે મેં લખ્યું હતું, તમને વાંચીને સંભળાવશું. Your like is belongs to your mind and your love is belongs to your heart only. Your like is belongs to your mind and your love is belongs to your heart only. Choice is yours. If you find true love, follow your heart only. Your like is belongs to your mind and your love is belongs to your heart only. Choice is yours. If you finding true love, follow your heart only. આમાં મેં એમ કહ્યું કે તમને જે ગમે છે એ તમારા મનનું કારણ છે, જ્યારે પ્રેમ તમારા હૃદયનું કારણ છે. જો તમને ખરેખર સાચો પ્રેમ જોઈતો હોય તો તમારા હૃદયને ફોલો કરો, એની વાત સાંભળો. બીજું કે પૂર્ણ તો કોઈ હોતું નથી. ઘણીવાર પતિ પત્ની પણ એકબીજામાં ખામી શોધ્યા કરે, તો પૂર્ણ તો કોઈ હોતું જ નથી. No one is complete here. આપણે બોલીએ છીએ કે no one is complete here, બોલીએ છીએ તથા પણ સમજતા નથી. તો પૂર્ણ તો કોઈ હોતું નથી. તેથી એકબીજાની અપૂર્ણતાને પૂર્ણ કરે એ પ્રેમ છે. પછી પતિ પત્ની હોય કે બીજા કોઈ પણ પવિત્ર સંબંધ હોય, દાખલા કોઈ મારી પાસે આવ્યું, મારી સત્સંગતાને કારણે, મારી સાથેના સંવાદને કારણે, મારા સત્સંગને એને ફોલો કરવાથી એ વ્યક્તિ પૂર્ણ બને છે, તો એ જ તો મારો પ્રેમ છે એના પ્રત્યે. એ રીતના પતિ પત્ની પણ બંને તો અપૂર્ણ છે, એટલે જ તો પરમાત્માએ સિસ્ટમ ગોઠવી છે લગ્નની.
કે બે વ્યક્તિ અપૂર્ણ છે તો એને ભેગા કરો એટલે પૂર્ણ થાય અને કમ્પ્લીટ સંસારની રચના થાય. એવું જ ગુરુ શિષ્યનું છે. ગુરુ પાસે શિષ્યને જવાથી એ પણ પૂર્ણ થાય છે. ગુરુ શબ્દ જ એ છે કે is a complete main, એટલે ગુરુ. સમજીએ, જે કમ્પ્લીટ છે તે ગુરુ છે, પરમાત્મા છે, ઈશ્વર છે. એ પતિ પત્ની તરીકે તમને ભેગા કરે છે ત્યાં કમ્પ્લીટ થવા માટે, એક દૈવિક સંબંધ બનવા માટે, એક દૈવિક ઉર્જા પ્રાપ્ત કરવા માટે, તમને પૂર્ણતા એટલે સંસારથી માં રહીને, પરમાત્મા કે સંસારમાં રહીને તમે ભક્તિ કરો, તે આ રીતે જ તમે પછી પૂર્ણ થઈ શકો છો. સમજી ગયા? બહુ મહત્વ છે. એમને એમ તો પરમાત્માએ લગ્નની સિઝન થોડી કરી છે, એકબીજાને પૂર્ણ કરવા માટે છે. આજના ભણેલા ગણેલા લોકો શું કરે? એકબીજાની ખામીઓ બતાવે, તું આવો છે ને તું તેવો છે ને તું આ નથી કરતી ને તું એ નથી કરતી, ને ખામીઓ પર વજ્રઘાત કરતા રહે છે. એના કારણે પછી એકબીજાનું હૃદય છલ્લી થઈ જાય છે અને પછી છૂટા પડે છે. જ્યારે સંસારની રચના પરમાત્માએ શેના માટે કરી? એકબીજાને પૂર્ણ કરવા માટે. મારી પત્નીમાં આ ખામી છે તો એની જે ખામી છે તે પુરુષે પૂર્ણ કરવાની, પુરુષમાં જે ખામી છે તે પત્નીએ પૂર્ણ કરવાની. બરાબર? ચાર બહેનો બને, ભેગી થાય કે ચાર ભાઈઓ, ચાર બહેનો તમારા કોઈ ફેમિલી ભેગી થાય તો ચાર બહેનો ભેગી થાય તો શું થાય છે કે એક બહેનની પૂરણપૂરીમાં માસ્ટરી છે તો એ પૂરણપૂરી બનાવશે, એકની ખીરમાં માસ્ટરી છે ખીર બનાવશે. બરાબર ને? જેની જે માસ્ટરી છે એ તે રસોડામાં એ કાર્ય કરશે. એનાથી થશે શું? પરિણામ શું પડશે? તે દિવસનો જમણવાર તમારા ઘરનો શ્રેષ્ઠ બનશે. ભોજન કેવું બનશે? સ્વાદિષ્ટ બનશે. એમ બે વ્યક્તિ જ્યારે ભેગા થાય છે તો એકબીજાને પૂર્ણ કરવા માટે થાય છે. જ્યારે આપણે ઊંધું સમજીએ છીએ, હા, પશ્ચિમી જગતના પ્રભાવમાં આપણે ઊંધું સમજીએ છીએ કે પુરુષ અને સ્ત્રી એટલે વાસના પૂરી કરવા માટે જ થાય છે. નહીં, વાસના શરીરનો એક ભાગ છે. બાકી પરમાત્મા પુરુષ અને સ્ત્રીને ભેગા કરે છે પૂર્ણ કરવા માટે. ગુરુ શિષ્યને ભેગા કરે છે પૂર્ણ કરવા માટે. શિક્ષક અને વિદ્યાર્થીને ભેગા કરે છે પૂર્ણ કરવા માટે. શિક્ષક વિદ્યાર્થીને શું કરે છે? એનામાં જે ખામીઓ છે એ દૂર કરીને એને પૂર્ણ કરે છે. તે જ તો શિષ્ય, શિક્ષક, તે જ તો ગુરુ. જે તો શું કરે? તમારો બાળક ગણિતમાં આટલો કાચો છે, આટલા જ માર્ક આવે છે, એના હું 80% લાવી દેવા, 90% લાવી દેવા, આટલી ફી લેવા. <laughs> એટલે અમારી પાસે આવનાર કોઈ પણ વ્યક્તિ પાસે અમે પૈસા નથી લેતા. ઘણા પૂછે છે, સર, કે મારે મારા જીવન વિશે પૂછવું છે, મારી કુંડળી બતાવવી છે, મારા જીવન વિશે વાત કરવી છે, આ આ તકલીફો છે, તમારી શું ફી છે? અમારી કોઈ ફી નથી. કેમ? કેમ કે અમારો તમારી સાથેનો સંબંધ ગુરુ અને શિષ્યનો છે, સખા ભાવનો છે, પરસ્પર દેવો ભાવનો છે. અને આ ત્રણેય સંબંધોથી હું તમને પૂર્ણ કરવાનો પ્રયત્ન કરું છું, કમ્પ્લીટ કરવાનો પ્રયત્ન કરું છું. સમજી ગયા? એ જ પ્રેમ છે. અને તમે લોકો કાં ગોઠા ખાઈ ગયા? કોઈ છોકરીના પ્રેમમાં ગોઠા ખાઈ ગયો, કોઈ છોકરાના પ્રેમમાં ગોઠા ખાઈ ગયો, હે ને? એક જ વ્યક્તિમાં તમે પ્રેમ છો. જ્યારે પરમાત્માએ તમારી રચના કરી, સમગ્ર વ્યક્તિ, પશુ, પંખી સર્વેને પ્રેમ આપવા માટે તમારી રચના કરી. તમે એક જ વ્યક્તિને પ્રેમ કરી બેઠા, આકર્ષણમાં પ્રેમ કરી બેઠા, વાસનાથી પ્રેમ કરી બેઠા. ચલો, આકર્ષણ નથી, વાસના પણ નથી, તો તમારો એક જ વ્યક્તિનો પ્રત્યેનો પ્રેમ જ તમને ડૂબાડે છે. અને એ પ્રેમ જ તમને આ ભવને પેલા ભવના ચક્કરો કાપવાથી દૂર કરે છે. કારણ કે તમે તમારી બધી ઉર્જા એક જ વ્યક્તિ પર લગાવી દીધી. તમારી પત્ની હોય, પ્રેમિકા હોય, એને પ્રેમ આપો, પણ તમે સમગ્ર વિશ્વને પ્રેમ આપો. સખા ભાવથી પ્રેમ કરો, પરસ્પર દેવ ભાવથી કરો. અને સાચો પ્રેમ પરમાત્માનો પ્રત્યેનો જ છે. આપણો પ્રેમ, આપણો ખરો આશિક તો પરમાત્મા, જેને આપણને મા બાપ આપ્યા આ શરીર આપવા માટે, બરાબર? હા, આ સમગ્ર સૃષ્ટિની રચના કરી, પૃથ્વીની રચના કરી, જળ આપ્યું, તડકો આપ્યો, પ્રકાશ આપ્યો, બધું જેને આપણને સર્વસ્વ આપ્યું છે ને, એના પ્રેમ પ્રત્યે તો આપણું ધ્યાન જ નથી જતું. એટલે આપણને સાચા પ્રેમની અનુભૂતિ થતી નથી. અને આપણે એક વિજાતીય આકર્ષણને જ પ્રેમ સમજી બેઠા છે. એના કારણે તમે જિંદગીભર અધૂરા જ રહો છો અને અધૂરા જ મરો છો. અને એ અધૂરા રહીને અધૂરા જ મરો છો, એ જ તમારા નવા નવા જન્મોનું કારણ બને છે, 84 લાખ ફેરાનું કારણ બને છે. ચાલો ત્યારે આજનો સંવાદ ફરી લાંબો થઈ જશે. સંજય બોરીવાલાના પ્રાતઃકાળના સત્સંગમાં સૌને પ્રણામ. ઘણા થતું હોય કે સર પ્રેમ વિશેના ટોપિક ઘણા કરે છે, કારણ કે તમારો જે એ પ્રેમ છે એક જ જગ્યાએ કેન્દ્રિત છે. હું ઈચ્છું છું કે એ તમારો પ્રેમ વ્યાપક થાય, સમગ્ર સૃષ્ટિ માટે થાય, સમગ્ર માનવ સભ્યતા માટે થાય, આ પૃથ્વી પર તમારી સાથે જોયેલા પશુ પંખી સર્વે સાથે થાય, પ્રકૃતિ સાથે થાય, સખા ભાવથી થાય, પરસ્પર ભેદ ભાવનાથી થાય. અને મારા ગુરુ જેવા અને મારા જેવા તમે બનો, એના માટે તો હું નિત્ય તમારી પાસે આવું છું. નહીં સમજાય તો આજનો સંવાદ બે ચાર વાર સાંભળજો, તમારા મિત્રોને પણ મોકલજો. પ્રેમ શબ્દને આપણે બહુ તુચ્છ બનાવી દીધો છે, એટલે એના પરનો આર્ટિકલ વાંચવાનું કે સાંભળવાનું પણ આપણને હવે ગમતું નથી, કારણ કે એની જે દિવ્યતા, એની જે અમી છે તે આપણે ગુમાવી બેઠા છે. શ્રી ગુરુદેવ દત્ત.